ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું જનકભાઈના માથે ચોરીનો આરોપ મા બહુચરે દૂર કર્યો. જનકભાઈ મૂળ ભુજના વતની હતા, પણ એમની નોકરી રાજકોટમાં હતી, પરંતુ તેમનો પરિવાર ભુજમાં જ રહેતો હતો. દર રવિવારે રજાના દિવસે પરિવારને મળવા જનકભાઈ ભુજ આવતા અને પાછા સોમવારે ફરી નોકરી માટે રાજકોટમાં હાજર થઈ જાય. આમ તો એમની કંપનીનું મોરબીમાં સિરેમિકનું કામકાજ પણ રાજકોટની ઓફિસમાંથી દેશ દુનિયાનો કારોબાર ચલાવે. જનકભાઈના શેઠ કડવા પટેલ હતા. જનકભાઈ આ ઓફિસના વડા હતા. તે રોજનો નિયમ, શેઠ તો વહેલા નીકળી જાય પણ બધો સ્ટાફ જાય પછી જ જનકભાઈ જાતે ઓફિસ બંધ કરે, બધા તાળા તપાસે પછી જ ઘરે જાય. એક શનિવારે સાંજે રોજના કાર્યક્રમની જેમ ઓફિસ બંધ કરીને જનકભાઈ નીકળ્યા સીધા ભુજ જવા. હવે તો સોમવારે જ આવવાનું હતું. હવે એવું બન્યું કે શેઠનો એ દિવસે પોતાનો 35,000નો કિંમતી મોબાઈલ ફોન અને 50,000 રૂપિયા રોકડાવાળું પાકીટ ગુમ થઈ ગયું. શેઠને ચોક્કસ ખાતરી હતી કે ઓફિસમાં જ રહી ગયું છે. ઓફિસની એક ચાવી તેમની પાસે પણ રહેતી, એટલે રવિવારે જ શેઠે ઓફિસ ખોલી. પોતાની કેબિનમાં જોયું તો ફોન અને રોકડ રૂપિયાવાળું પાકીટ ગાયબ હતું. શેઠ વિચારમાં પડી ગયા, આવું કેમ બને? તેમને ખ્યાલ આવ્યો, શનિવારે જનકભાઈએ છેલ્લે ઓફિસ બંધ કરતી વખતે કદાચ આ પાકીટ જોયું હોય અને કદાચ સંભાળીને મૂક્યું હોય એમ બની શકે. શેઠે તરત જ ભુજ જનકભાઈના ઘેર ફોન કર્યો. જનકભાઈને પૂછ્યું. જનકભાઈએ એ પાકીટ વિશે ખબર ન હતી. સાથે મળી શોધી શકાય એ હેતુથી જનકભાઈને તરત જ ટેક્સી કરીને રાજકોટ આવવાનું કહ્યું. જનકભાઈએ કહ્યું, શેઠ, મારી બેબીની તબિયત સારી નથી, મારાથી આજે નહીં નીકળી શકાય. તેને કમળો થયો છે, તબિયત ખૂબ જ બગડી ગઈ છે, કદાચ 2-3 દિવસ નહીં આવી શકાય. શેઠને શંકા ગઈ, જનકભાઈએ તો પૈસા અને મોબાઈલની ચોરી કરી નહીં હોય. શેઠે પોલીસમાં ફરિયાદ કરી. પરિસ્થિતિ અને સંજોગો જોતા પોલીસે જનકભાઈની પૂછપરછ કરવાનું નક્કી કર્યું. રાજકોટ પોલીસ ભુજ ગઈ. જનકભાઈની પૂછપરછ માટે રાજકોટ લઈ આવી. જનકભાઈ ભુજની જે શેરીમાં રહેતા હતા ત્યાં તો અફવા ફેલાઈ ગઈ કે જનકભાઈએ ચોરી કરી છે. એક તરફ એમની દીકરીને ગંભીર સ્થિતિમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી અને બીજી તરફ પોલીસે એમને રાજકોટ લઈ ગઈ. પોલીસે જનકભાઈની પૂછપરછ કરી. શેઠને તેમના પર શંકા છે એ વાતથી પણ વાકેફ કર્યા. પોલીસે ફરિયાદ લખી. શેઠે શંકમંદના જનકભાઈનું નામ આપ્યું. જનકભાઈની પોલીસે ધરપકડ કરી અને બીજા દિવસે કોર્ટમાં તેમને જામીન મળી ગયા. આ તરફ એમના પત્ની તરુબેન તો ભુજ ઉપલી પાર રોડ પરના ભગવાન હાટકેશ્વરના મંદિરમાં દોડી ગયા. ત્યાં બેસીને રડવા લાગ્યા. તેમને ખાતરી હતી કે તેમના પતિ ગમે તે થાય તોય ચોરી ન કરે. એક તરફ પતિ પર ચોરીનું આર, ધરપકડ, બદનામી, કોર્ટના ચક્કરનો ભય, બીજી તરફ કમરગ્રસ્ત દીકરી હોસ્પિટલમાં દાખલ. ત્યાં એક ભાઈ આવ્યા. ધોતિયું, પહેરણ અને માથે સફેદ ટોપી પહેર્યા હતા. તેમણે અમાસના વ્રતની પુસ્તિકા ભેટ આપી. તરુબહેને પુસ્તિકા વાંચીને એક જ ક્ષણે આવતી અમાસથી વ્રત કરવાનું નક્કી કર્યું. 6 દિવસ પછી અમાસ હતી. પુસ્તિકામાં દર્શાવેલા નિયમો વિધિ અનુસાર વ્રતનો આરંભ કર્યો. ત્રીજના દિવસે કેસની મુદત હતી, પણ એ દરમિયાન શેઠને એમની જ કેબિનના ફાઇલોના કબાટમાંથી રૂપિયાનું મોબાઈલ સાથે પાકીટ મળી ગયું. મોબાઈલ સાયલેન્ટ મોડ પર હોવાથી કેબિનમાં ઘંટડી સંભળાતી ન હતી. શેઠને પણ યાદ આવ્યું કે તે દિવસે તેઓ ઉતાવળમાં હતા. એક અર્જન્ટ ફાઇલ લઈને નીકળવાનું હતું. પાકીટ હાથમાં હતું, તે ફાઇલોની વચ્ચે દબાઈ ગયું. શેઠને જનકભાઈ પર આર મુકાવ્યો પસ્તાવો થયો. તરત પોલીસને અને અદાલતને પોતાની ભૂલની જાણ કરી. જનકભાઈને પણ ખબર ન હતી કે તેમના પત્નીએ 3 અમાસના વ્રતનો આરંભ કર્યો છે. બાદ માતા બાર બહુચરા ત્રિપુરા સુંદરીની કૃપાથી તેમના પર આવેલો આર દૂર થયો. જય બહુચર.